પોરબંદર ખાતે શમશાદ ફકીર જમાત અને અહસનુલ ઉલમા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં એકસો એક વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. પોરબંદર શમશાદ ફકીર જમાત અહસનુલ ઉલમા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા રાવડા બરકાતી હોલ ખાતે વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એક વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. મુખ્ય મહેમાન તરીકે સૌરાષ્ટ્ર કચ્છ ફકીર સમાજના પૂર્વ પ્રમુખ ઇરફાન શાહ સોરવદી, ગુરુકુલ મહિલા કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર અલ્તાફ આઈ સૈયદ, પોલિટેકનિકલ કોલેજના પ્રોફેસર મુહમ્મદ અઝરુદ્દીન બાદી, અલ્તાફ એચ નાલબંધ અને ઇમરાન ખાન એચ પઠાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામને સફળ બનાવવા દાદાભાઈ જિંદા, અબ્દુલ રાવડા, ઇરફાનભાઈ બરકાતી, અમીનભાઈ રાવડા, અલ્તાફભાઈ નાલબંધ સહિતના આગેવાનોએ જે જહેમત ઉઠાવી હતી. આગેવાનોએ તેજસ્વી વિદ્યાર્થીઓને બિરદાવી તેઓ ભવિષ્યમાં પણ વધુને વધુ સફળ બની સમાજ અને શહેરનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પાઠવી હતી. સન્માન થતાં વિદ્યાર્થીઓમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી અને આ પ્રકારે સન્માનના કારણે તેઓના ઉત્સાહમાં વધારો થયો હોવાનું જણાવી આયોજકને બિરદાવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
હવે ત્રીજા નંબર પર બે લોકો છે, તો બીજાને બોલાવીશ અલ્ફેઝ અબ્દુલ રાવડા, જેનો પણ ત્રીજો નંબર છે, બે ના નેવું ટકા છે એટલે. સુભાન અલ્લાહ, આપણે સુભાન અલ્લાહ બોલશી. શુક્રિયા ઇમરાન સાહેબ. હવે ત્રીજા નંબર, ત્રીજા સ્ટાન્ડર્ડ માટે ઇનામ આપવા માટે ડોક્ટર અરાફત સૈયદને કહીશ કે બધા લોકોને ઇનામ આપશે. બાદલાણી. પછી છે વેરણિયા હસન મોહમ્મદ શકીલ, બીજો નંબર, છન્નું ટકા. વેરણિયા મોહમ્મદ હસન મોહમ્મદ શકીલ. પછી છે વેરણિયા હુસેન મોહમ્મદ શકીલ, ત્રીજો નંબર, પંચોતેર પોઈન્ટ છ્યાસી ટકા. પછી ગુજરાતી મીડિયમમાં રાવડા કરીમ અસલમભાઈ, પહેલો નંબર, બાણું પોઈન્ટ એકોતેર ટકા. સુભાન. પછી છે દુફાની અહેમદ રઝા મોહમ્મદ, સિત્તેર પોઈન્ટ સત્તાવન ટકા, બીજો નંબર. પછી છે જંગી ફરજાના મોહમ્મદ સફી, ત્રીજો નંબર, બાસઠ પોઈન્ટ સત્તાવન ટકા. શુક્રિયા જનાબ. કોણ?
નોકરી તો નહીં મેળવી, એના માટે આ ઉદાહરણરૂપ આ ચાર ચાર પ્રોફેસરો છે.
કે એમણે શિક્ષણ પ્રત્યે જાગૃત બની. મારા મિત્ર મરહુમ ઇરફાન બાપુની સાથે ઘણા બધા મેં કાર્યક્રમો કર્યા છે. આ સમાજની અંદરમાં શિક્ષણને જાગૃતિ લઈ આવવા માટે ડૉક્ટર અરફાત સૈયદ સાહેબના વાલિદ સાહેબે જે જહેમત ઉઠાવી છે ને, કદાચ એનું આ પરિણામ છે કે આપણા સમાજની અંદરમાં આપણા સો સો વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ રાખી શકીએ છીએ. માટે આજનો આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમને આપણે ખરેખર આ ચાર ચાર મુસ્લિમ પ્રોફેસરોની તમારી સામે મંચ ઉપર બેસાડી અને એક શુભ સંદેશો આપવા માંગે છે કે જે આપણામાં જે શિક્ષણનો જે અભાવ છે ને, એ શિક્ષણના અભાવમાં આપણે એમ વાત કરીએ, ભણીને અભાવ પૂરો કરનાર, નોકરી તો નહીં મેળવી. એના માટે આ ઉદાહરણરૂપ આ ચાર ચાર પ્રોફેસરો છે કે એમણે શિક્ષણ પ્રત્યે જાગૃત બની. મારા મિત્ર મરહુમ ઇરફાન બાપુની સાથે ઘણા બધા મેં કાર્યક્રમો કર્યા છે. આ સમાજની અંદરમાં શિક્ષણને જાગૃતિ લઈ આવવા માટે ડૉક્ટર અરફાત સૈયદ સાહેબના વાલિદ સાહેબે જે જહેમત ઉઠાવી છે ને, કદાચ એનું આ પરિણામ છે કે આપણા સમાજની અંદરમાં આપણા સો સો વિદ્યાર્થીઓને સન્માન કરવાનો કાર્યક્રમ રાખી શકીએ છીએ. માટે આજનો આ જે કાર્યક્રમ છે એ કાર્યક્રમને આપણે ખરેખર જે આપણા જે વિદ્યાર્થી મિત્રો છે એમને તો અભિનંદન આપું, પણ સાથે સાથે એમના વાલીઓ પણ અભિનંદનના હકદાર છે, અભિનંદનને પાત્ર છે કે આજે જે વિદ્યાર્થીઓ છે ને એમને ભણાવવા માટે એજ્યુકેશન અને જે શિક્ષણની જે આપણે વાતો કરીએ ને એ વાતો સારી લાગે, પણ જે શિક્ષણનો ખરેખર જો ભોગ આપ્યો હોય, શિક્ષણ પ્રત્યે જો જાગૃતિ લઈ આવી હોય તો આ વિદ્યાર્થીઓના વાલીઓ છે.